નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બગદાણાના અત્યારે ચકચારી ભર્યા નવનીત બાલિયાધાર હુમલા કેસમાં હવે દરરોજ નવા વળાંક આવી રહ્યા છે. લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની ધરપકડ બાદ માયાભાઈએ એક જાહેર કાર્યક્રમમાં જે થયું તે સારું થયું અને જે થશે પણ સારું થશે તેવું નિવેદન આપ્યું હતું. હવે આ વિડીયો વાયરલ થયા બાદ ભૂતપૂર્વ ધારાસભ્ય અને કોળી સમાજના અગ્રણી હીરાભાઈ સોલંકીએ પણ અચૂક ત્યારે સૂચક પ્રતિક્રિયા આપી છે. હીરા સોલંકીએ માયાભાઈના નિવેદનને સમર્થન આપતા કટાક્ષમાં કહ્યું કે આ હવે જે થશે તે સારું થશે, કારણ કે પોલીસ અને કાયદો તેમનું કામ કરી રહ્યા છે. હીરા સોલંકીએ પોલીસ અને ખાસ કરીને એસઆઈટીની કામગીરી ભરપૂર પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે 29 ડિસેમ્બરની ઘટના બાદ જ્યારે યુવાનની માગ ધ્યાનમાં રાખીને સરકારે આઈએસટી ત્યારે રચના કરી ત્યારથી જ અમને ન્યાય મળવાની આશા બંધાઈ હતી. એસઆઈટી ત્યારે કોઈના પણ દબાણમાં આવ્યા વગર તટસ્થ તપાસ કરી છે. પોલીસ માત્ર વાતો પર નહીં પણ ટેકનિકલ પુરાવાઓના આધારે ગુનેગારને શોધી કાઢ્યા છે, જેનાથી હવે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું છે. નવનીત બાલિયાને ન્યાય આપવા માટે હવે કાયદાકીય મોરચે પણ તૈયારી શરૂ થઈ ગઈ છે. હીરા સોલંકીએ જાહેરાત કરી કે કોળી સમાજના નામી ત્યારે દિગ્ગજ વકીલો આ ત્યારે કાયદાકીય લડાઈ લડવા માટે સ્વયંભૂ આગળ આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.